નમસ્તે મિત્રો. મિત્રો, આજે પોલીસ ભરતીના એક અપડેટ આવ્યું છે. તો શું છે અપડેટ, ચલો જોઈએ. તમે જેની રાહ જોઈ રહ્યા હતા આતુરતાથી, એવું પોલીસ ભરતી જેનો કોલ લેટરની ડેટ આવી ગઈ છે ફાઇનલ. તો શું છે આ વિડીયોમાં જોઈએ આપણે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ જાહેરાત ક્રમાંક જીપીઆરબી બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક વન અન્વયથી શારીરિક કસોટી તારીખ આઠ એક બે હજાર પચીસ. તો મિત્રો, આપણી શારીરિક કસોટી આઠ એક બે હજાર પચીસથી શરૂ થનાર છે, જે માટેના કોલલેટર તારીખ એક એક બે હજાર પચીસના રોજ બે વાગ્યાથી ડાઉનલોડ થવાના શરૂ થઈ જશે. જે website Ojas Gujarat dot government dot in ઉપરથી ડાઉનલોડ કરી શકાશે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી.